પ્રોટીનથી ભરપૂર એવી આ મગફળીની Barfi તૈયાર છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી છે. જુઓ, એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી મગફળીની Barfi બનીને તૈયાર થાય છે. એક વાટકી કાચી સિંગ, અડધી વાટકી મિલ્ક પાવડર જે અમૂલ્યાનો આવે છે તે લીધો છે, અડધી વાટકી ડેસિનેટેડ કોકોનટ, 1 ચમચી એલચી પાવડર, 2 ચમચી તજ, સૂંઠ અને જાયફળનો પાવડર છે અને 2 વાટકી ગોળ લીધો છે. ગેસ પર એક ભારે તળિયાનું વાસણ મૂકી ગેસ ઓન કરીશું અને હવે આપણે આ કાચી સિંગ જે લીધી છે તેને ધીમા તાપે શેકી લેશું. ગેસનો તાપ ધીમો રાખવાનો. જુઓ, શિંગદાણાને એકદમ ધીમી આંચ પર શેકી લેવાના. આ શેકાઈ ગયા છે. શેકાઈ ગયા એ કેવી રીતે ખબર પડે? તો સિંગના વચ્ચેથી બે ભાગ આમ ફાડિયા છૂટા પડવા લાગે છે, એટલે સમજી જવું કે સિંગ શેકાઈ ગઈ છે. હવે આને ઠંડી કરવા મૂકી દઈશું, ગેસ ઓફ કરી દઈશું. સિંગ ઠરી ગઈ છે. હવે એને મસળી લેશું અને એના ફોતરા કાઢી લેશું. બધા ફોતરા નીકળી જાય એ રીતે. આ સિંગ શેકી લીધી, તેના ફોતરા કાઢી લીધા. હવે નાનું મિક્સર જાર લઈ તેને પ્લસ મોડ પ્લસ મોડ કરીને ઝીણો ભૂકો બનાવી દઈશું. સિંગનો ભૂકો કરી દીધો છે. જે થાળીમાં Barfi લેવાની છે એ થાળીને ઘીથી ગ્રીસ કરી લેશું. ગેસ ચાલુ કરી 2 ચમચી ઘી નાખીશું. ઘી ઓગળે એટલે લીધેલો 2 વાટકી ગોળ એડ કરીશું. ગોળને મેલ્ટ કરી દઈશું, એટલે કે ગોળનો પાયો બનાવીશું. ગોળ ઓગળી ગયો છે. ગોળ ઓગળી જાય એટલે શિંગદાણાનો ભૂક્કો નાખીશું, ક્રશ કરેલો. પછી મિલ્ક પાવડર, ડેસિનેટ કોકોનટ. આ વખતે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની, બધું મિક્સ કરી દેવાનું. અંદર એલચી પાવડર, તજ, જાયફળ અને સૂંઠનો પાવડર, બધું બરાબર મિક્સ કરી લેવાનું.
ગેસની ફ્લેમ ઓફ છે, એટલે કે ગેસ બંધ કરી દેવાનો. બધાને બરાબર મિક્સ કરી લેવાનું. આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. ચમચીથી સ્પ્રેડ કરી દઈશું. આની ઉપર પિસ્તાથી ગાર્નિશ કરીશું. પિસ્તાનો ભૂક્કો લઈશું. થોડું ગરમ હોય ત્યારે જ એના કાપા કરી લેવાના. સિંગની બરફીના મેં ડાયમંડ શેપમાં કાપા કરી લીધા છે. હવે આને 15-20 મિનિટ ઠરવા દઈશું. ઠરે પછી આના પીસ કાઢી લેશું. તૈયાર છે મગફળીની Barfi. ગરીબોની બદામ એટલે મગફળી, પ્રોટીનથી ભરપૂર એવી આ મગફળીની Barfi તૈયાર છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી છે. જુઓ, એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી મગફળીની Barfi બનીને તૈયાર થાય છે. તમે પણ આવી Barfi બનાવજો.